નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સુરત શહેરના ઉમરા વેલંજા રોડ પર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે, જેમાં માતેલા સાંઠ માફક કસી આવેલા ટ્રક ચાલકે અડફેટે લેતા ધોરણ 7માં અભ્યાસ કરતી બાળકીનું મોત નીપજ્યું છે. જો કે મિત્રો, આ ઘટનાથી રોષે ભરાયેલા લોકોએ ચક્કાજામ કર્યો હતો. તો મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે આ અકસ્માતની ઘટનામાં ધોરણ 7માં અભ્યાસ કરતી 12 વર્ષીય બાળકીનું મોત નીપજ્યું છે, જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થતાં તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો મિત્રો, બીજી તરફ આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકઠા થઈ ગયા હતા. જો કે મિત્રો, બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો પોલીસ દ્વારા ટ્રક ચાલકની અટકાયત કરી લેવામાં આવી છે, તેમજ બાળકીના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે મિત્રો, પોલીસે લોકોને સમજાવીને પરિસ્થિતિ કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા છે. તો હાલ સોઈ દીકરી મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.